આજે કેવલની બધા વયા જવાના છે સુરત, એટલા માટે આ સુરત વયા જવાનું છે. હા, જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને વહેલા વહેલા જાગી ગયા હતા. ને પ્લસ અત્યારમાં થોડુંક દુકાનનું કામ વધતું જાય છે હવે, એટલા માટે અમે આવ્યા હતા અત્યારે દુકાને, કારણ કે થોડીક વહેલી દુકાન ખોલી નાખી હતી, કારણ કે અત્યારે આવે છે ભીમ અગિયારસ. ગામડામાં તો ભીમ અગિયારસનું ખૂબ જ મહત્ત્વ હોય છે, એટલા માટે તો અત્યારે અમારે હું બધા નવા નવા કપડાં સીવડાવતા હોય એટલે અમારે પણ તેજી આવી જાય. અત્યારે જો વહેલા વહેલા જાગી ગયા હતા એટલે મસ્ત દુકાન ખોલી નાખી હતી અને અત્યારે દુકાને વયા હતા. અને ઘણા દિવસો પછી આજ ટોપી વગરનો વ્લોગ બનાવ્યો છે, કારણ કે તમને બધાને ખબર જ હશે, એટલે મારે વિગતવાર તો તમને મારે જણાવવાનું છે નહીં કાંઈ, કારણ કે તમે સમજો એટલા છો ને એટલા માટે. અત્યારે તો દુકાનનું રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવી અને હા, પછી પાછા મેળા તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. અને હા, આજે કેવલની બધા વયા જવાના છે સુરત, એટલા માટે તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. મામી ગોદરી લઈને કેમ આયા આવી એવા સંડાસમાં હેઠે?
પણ મને હુજતું નહોતું, મારે શું કરવું પછી?
ભારે કરી.
ચશ્મા પડ્યા છે ઘરે.
હા.
અને હુજતું નહોતું, પછી હું આઈને પાસે વહી આવી સોકડી પાસે.
પાછું વરસાદી વાતાવરણ થઈ ગયું મામી.
તો હવે છે ને વીટો કરીને ઘરે લઈને બીજું.
આ તમારે વેન હશે, મારા કાકાને હાળાની છોકરીને આવું થઈ ગયું.
મારે જાવું છે અમરેલી, પણ જેસીબી
તો જો આ બીવરાવે મામી.
આ શું લે, ધોળો ડોળો એને થઈ ગયો તો એવો.
કેમ ભાભી બાટલા લઈને તૈયાર થયા?
વેન મારી પકડી ગઈ.
આ સુરત વયું જવાનું છે. હા.
તો તમે ઓલા હાલે, આ શાંતુબાને હમણાં ઘસકાઈ નાખો.
ઈ કે શાંતુબાને ઘસકાઈ નાખે.
આવવાના છે આજે સુરત. ત્યાં જો છાશના બાટલા ભરી વાળ્યા છે અને આ બાજુ મારા ભાભી થોડુંક બીજી કઈ વસ્તુ ચીજ વસ્તુ લઈ જવાની હોય એ બધી ભેગી કરે છે. તો કેવું મસ્ત વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને આમ જો એવો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને આમ જો પવન એવો આમ કે વાત પૂછોમાં એવો મજા આવે છે. બોલો.
હું બોલવા?
લે, તે કીધું બ્લોગ ચાલુ કરો કાકો, એટલે મેં કીધું ચાલુ કર્યો.
હું બોલવાનું?
હાલો બધા વાળું કરવા.
હાલો બધા વાળું કરવા.
શું છે વાળુમાં?
એક જ વાટકો જોતો, દૂધ કાઢીને બીજું દૂધ.
રીંગણા બટેકાનું શાક, બટેકા એકલા બટેકાનું શાક, મેથીનું શાક, રોટલી અને દૂધ, સોસ.
છે ને આજે તમારે ક્યાં જવાનું છે?
મામાના ઘરે.
ખોટું બોલતા ન આવડ્યું. ક્યાં જવાનું સાચું બોલ કેવલા?
મામાના ઘરે.
સુરત.
ખબર છે તો પછી હું પૂછીશ કામની?
<laughs>
હા, શું ને
તાર રહેવું સાહેબ કેવલા?
હમણાં કે એક દી રોકાવ નહીં.
કોણ કે?
ઓલી ઓલી શું કીધી ખબર?
હા.
છે ને એમ કહે કે એક દી રોકા. મમ્મી કહે છે કે એક દી રોકા, મારા બાનું ન કાઢે એમ
ભાખરોડી ખાઈ
લે.
કહેતી હતી.
હે.
રોકાવ હોય ને સડાય ખેલા
હા હા, તમને તાર રોકાવું છે?
હા, હાસુ બોલી જા, હાસુ બોલી જા.
એક દે રોકાવું, કાલ વ્યા જાય એવું કરવું છે?
હવે ટિકિટ બુક કરાવી ને એટલે.
એ તો કેન્સલ થઈ જાય બટા, હજી પૈસા નથી દીધા. કરવું છે એવું?
મામા હું કે પાલટન હાલો એમ.
તો બધા વાળો કરવા બેઠા છીએ અને આજ બધા જવાના છે
સાસ.
ઘરે કજન
સુરત.
મમ્મી, સાસ.
કરે હું
કેવલ ને બધા વ્યા જવાના છે કા?
બાબા
મમ્મી,
લે.
હા.
સાસ આપો.
કા કેવલ, મને કેમ ઓલો બંધ રહેવાનું કે?
હા.
જાહલના મોટા બાને જવાનું છે આજ સુરત, તો હિસકાવા મીણા નથી રોકાવું, રમાડવા રહ્યો ને થોડાક દી અમારે થારું.
ના લેતી જાવ તો ભણવા બેહે દે.
ના લેતું નથી જાવ. લે
બે જણાના આ જીવડી ચાલતો આ કોટે કઈ એ મારે હાસે ખોટે કઈ ખોટું ન બોલાય.
ભાઈ, હાલ તમે જ કયો, હાલે તમારો જીવ હાલે બા. અમે અમુક એમ કેવી છે કેવલો ને મેકતા જાવ, તમે લઈ જાવ ને વાત કરો છો.
કેવલા ને મૂકી દે અને એકને લેતી
ક્યાં ગઈ? હા, એમ કરો તમન્ના, કરવું છે એવું?
બે ને મૂકી દે અને એકને લઈ
જાહલ ને લેતા જાય ને તારે રહેવાનું, બોલ હાટાપાટી કરી લેવી. રહેવું છે?
ના પાડે. હમણાં પાડી દીધી.
હા, રોકાને જો એને
તને તમને વહી જાવ એમ થાય કે રહેવું એમ થાય?
એને કેટલું રોકાણ આવશે.
આ ક્યાં જાશો? હાલો.
અહીંયા હાલ
આવો.
કેવલા,
એ બોટાદ ના અંદર હવે.
હે કેવલા, તાર મમ્મી કાક કહે છે જાહલને લેતા જાય છે સુરત અને તારે ને તાર દીદી ને બેન અહીંયા રહેવાનું.
મમ્મી.
એટલે જ જ જ જ ખંભા ઉલાળવા મીણા. તો તમને શું વાંધો છે અહીંયા?
એ પોળી પોળી.
બી જાય છે એટલે તો માથે વજન નખાય.
બીવે છે.
ખાલી એમના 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 રહે.
હા હા, કેવું મોઢું થઈ ગયું છે, બગાડે છે.
હાલે દીકુન કપડા લઈ દે.
એ ભાઈ એને નથી દેવા.
એને નથી ભાઈ તારે દેવો. એ તમે થોડા કઈ અલગ છો.
હા હા,
ભલે ને અલગ ન હોય. હા બેટા.
કપડાની તાણ છે ને, પૈસા નથી જોતા, કપડા લેતા આવજો.
તારા છે.
હાલે ભાઈ.
નહીં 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 નહીં. ઈ હું
ના ના.
જાહલ,
રમકડા બહુ મોકડા
રમકડા ઘણા છે, ગમે એવડે થાય ત્યારે લેવાય ને.
જાહલ,
અત્યારે હાટો તારી હાટો.
મારી હાટું કહું.
ઈ એનું કરે.
ત્યાં મને લેવા,
જાહલ,
તારે શું લેવું છે?
મારે તો લેવા છે રમકડા.
કેવા?
તાર મોટર આઈને મૂકી દેવાની.
એમ
ક્યાં નાના નાના હાથ છે, એના નખ વધી
એને પીવાનું એક આવ્યું છે.
પાવર કાઢી અમે.
ગયા છે મારી ઘોડે.
પાવર કાઢ નાખ.
પાવર કાઢ નાખો અમેથી.
કેમ?
ન કરવું થાય.
એટલે એ બગડી જાય, નાખી દીધો મોટો.
રમકડા મેકતો છે કેવલા અહીંયા.
મેં ક્યાં છે?
મેં ક્યાં છે?
તમે પાવર કાઢ નાખીને કે કીધા હે.
હવે કાલ કાઢ નાખીશ.
હા, ક્યાં મેં ક્યાં? મને કહેતો જ જા.
આ પટારામ જોયા
પટારા મેં ક્યાં? વાંધો નહીં, કાલ સવારે આવ.
ઉપર શું તકારું ભર્યું?
એટલે આ ઈ ભૂલાય છે, અત્યારે કાઢી જ નહીં.
મોટા ભાઈની તો એ સુરત જતા રહ્યા છે અત્યારે, અને અત્યારે તો હવે બીજો દિવસ થઈ ગયો છે, એટલે બધાને તો પહેલાં જય દ્વારકાધીશ. ઘરે તો હવે અમે ચાર જણા જ રહ્યા છે, હું, મારા મમ્મી, કેવલની કાકી અને જાહર. કારણ કે હવે તો બધા સુરત વહી ગયા છે. કારણ કે ભાઈને તો જવું જ પડે, કારણ કે ધંધો ન્યા છે, છોકરાઓ ભણે છે અહીંયા. અહીંયા તો બેસી રહે કે પોહાણ થાય નહીં, એટલા માટે એને જતું રહેવું પડે સુરત. અને મારે જ કહેવું પડે સુરત જાવ એમ, કારણ કે હૈયું એટલે ઉભરાઈ આવે છે, કારણ કે બધા એટલા દિવસ સાથે રહ્યા ને, એટલે મારા પપ્પાને ગેરહાજરીથી દુઃખ તો લાગ્યું હતું, પણ બધા સાથે રહ્યા ને દુઃખ હળવું થઈ ગયું. પણ હવે ડાયરેક્ટ એક હારે બધા જતા રહ્યા ને એટલે ઘર હાવ સૂનું સૂનું થઈ ગયું. ઘરે કોઈ નહીં, કોઈ બાંધવાવાળું નથી, તમન્નાને કોઈ ખીજાવાવાળું નથી, મોટા ભાઈ છે નહીં, ભાભી છે નહીં. હસી મજાક ને બધા સાથે સાથે રહેતા હતા એટલે ઘણો બધો આનંદ આવતો હતો. એ બધું ઘણું યાદ આવે છે, એટલા માટે રોવાઈ જાય છે. પણ કાંઈ વાંધો નહીં, એ લોકોને તો સુરત જવું પડે, એટલા માટે અહીંયા અમારે આ ઘરની પોઝિશન અમારે અહીં સંભાળવી પડશે મારે, એટલા માટે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.